હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મને જય શ્રી કૃષ્ણ. ફરીથી એક મસ્ત મજાના વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? કેવું ચાલી રહ્યું છે કહેતા જજો કોમેન્ટમાં. ગાઈઝ, આપણે ફાઇનલી પેકિંગ સ્ટાર્ટ કરી દીધી છે. બધું રમખાણ થઈ ગયું છે, બધું મતલબ કપડાં કાઢીને મૂક્યા છે, ભરવાના બાકી છે, થોડાક ભર્યા છે. તો ચલો, પેકિંગનો વિડીયો આવી ગયો છે તમારા સામે ને આપણે જઈ રહ્યા છીએ આપણી મમ્મીના ત્યાં. My God, એની ખુશી જ કંઈક અલગ હો ગાઈઝ. ગમે તે હોય પણ પિયર એ પિયર, પિયર જવાની ખુશી કોને ના હોય અને કોને ના મજા આવે? તો આપણે જઈ રહ્યા છીએ આપણી મમ્મીના ત્યાં. તો પેકિંગ સ્ટાર્ટ કરી દીધું છે અને તક્ષને એવું બંને જતો હોય એટલે કેવું કે મારે દવા ચાલુ છે અને તક્ષને દવાને એવું તો મતલબ છોકરો સાથે હોય એટલે દવાને બધું લઈ જવું પડે. એટલે દવા અને હા તે ને કપડાં ને વપડાં ને બધું યાદ કરી કરીને ભરવાનું ને એટલે સ્ટાર્ટ કરી દેવું પડે, નહીંતર તો આપણે તો શું બે ચાર જોડ કપડાં ને આપણે તો મને તો નાઇટ ડ્રેસમાં આખો દિવસ મારો તો જતો રહે. પિયરમાં તો શું સુવાનું ને ખાવાનું ને રમવાનું ને સુવાનું ને ખાવાનું રમવાનું, મતલબ તક્ષની સાથે એમ. એટલે આમ નાઇટ ડ્રેસમાંય આપણો તો દિવસ જતો રહેતો હોય, પણ લઈ જઈએ થોડાક કપડાં, પણ સૌથી વધારે તક્ષ માટે મારે યાદ કરી કરીને બધું લેવાનું હોય. તો ચલો પેકિંગ કરીએ, પછી પાછા મળીએ છીએ તમારી સાથે. ગાઈસ, સવાર સવારમાં મારું સવાર સવાર મતલબ બપોરે પાર્સલ આવી ગયું છે. મને નથી ખબર આમાં શું હોય છે. ગાઈસ, કેવું હોય, બ્રાન્ડે મોકલાવ્યું ને એટલે બહુ જ બધી બ્રાન્ડ મોકલાવાની હોય, એટલે કયું કોનું હોય ને ખબર જ નથી. જો 3000 રૂપિયા પ્રીપેડનું છે. હવે 3000નો શું સામાન છે આની અંદર આપણે જોઈએ. હું બહુ એક્સાઇટેડ છું. મને તો કે જેટલા બી પાર્સલ આવે ને ગાઈસ, હું તો એક્સાઇટેડ જ થઈ જતી હોઉં. ચલો લાઇટ બાઇટ ચાલુ કરીએ ને આપણે સાથે મળીને ખોલીએ, અંદર શું છે તમને બતાવું ખોલીને. કટ કરવાનું, યસ, આનાથી કરી દઈએ, ખોલીએ, કેમ કે મારે પછી જવું છે ને એટલે જોઈ લઉં અંદર શું છે, એટલે આઈડિયા આવે, એટલે પછી શૂટ કરવાનું હોય તો પતાવવાની ખબર પડે ને એના માટે. ચલો બોક્સ તો પિંક કલરનું છે અંદર. ધીમે ધીમે કરવું પડશે, બોક્સને કંઈ નુકસાન ના થાય નહીં તો. મસ્ત બોક્સ છે ગાઈઝ, આપણી છોકરીઓનો તો ફેવરેટ કલરનો. જો થોડુંક થોડુંક બતાવજો. વાહ, કલર તો બહુ સરસ છે. હવે અંદર શું હશે? ઓ, પોન્સનું છે. જો પોન્સનો પિંક કલરનો ડબ્બો આવ્યો છે, દેખાય પોન્સ?
Unboxing time. Thank you, Pond's. ઓહો, બહુ બધી વસ્તુ આવી છે ગાઈઝ. જો, આ ખોલ્યું ને, આની અંદર જો કેટલું બધી વસ્તુ છે. આ છે Pond's Hydra Miracle cream, BB cream, એની બહુ જરૂર હતી. વાહ, આટલું મોટું અને આટલું મસ્ત, મારું ફેવરેટ. 425 રૂપિયાનું છે ગાઈઝ. આ જો ફેસ વોશ, એની સાથે આવી છે પોન્ડ્સ બ્રાઇટનિંગ ક્રીમ. અને હજુ બી એક છે. શું છે? બ્રાઇટ બ્યુટી, આ બી ક્રીમ છે. વાહ વાહ, મોજ પડી ગઈ આપણને તો ગાઈઝ. હવે શૂટ કરવાનું હોય તો એનું ફટાફટ શૂટ પતાવશું ગાઈઝ. અને બોટલ બી જો કેટલી cutie cutie pie, cutie cutie pie છે. Thank you again, Pond's, thank you so much. હવે એનું જે શૂટ કરવાનું હોય આપણે કરશું. બે કાચની બોટલ છે, એટલે એક, બે, ત્રણ, ચાર ને ટોટલ પાંચ વસ્તુ હોય. ગાઈઝ, જો આ એક પાર્સલ આવ્યું છે બ્રાન્ડના તરફથી, પણ એમાં કેવું છે ખબર છે? જો આ છે ને પોન્ડ્સનું બોડી વોશ આવ્યું છે, આની સાથે આવું બસ રૂષાવાળું. અને બીજું આવ્યું છે, હાય. આ પિયર્સનું બોડી વોશ છે. એટલે બંને પિયર્સના જ છે બોડી વોશ, પણ બંને ખબર નહીં કંઈ અલગ અલગ હશે. જો એક નાનું, એક મોટું, એવા બે. હવે આ તે છે ને નવરાત્રિના કામમાં હું એટલી બિઝી થઈ ગઈ હતી અને ખબર નહીં બ્રાન્ડને હજુ મને મેસેજ નહીં કર્યો, તો હું કન્ફ્યુઝ છું કે કોણે મોકલાવ્યું છે. મતલબ બ્રાન્ડે જ મોકલાવ્યું છે, પણ કઈ બ્રાન્ડ છે, શું છે, આ તે. વચ્ચે એજન્સી બી હોય ક્યારેક ક્યારેક, તો એજન્સીમાંથી ક્યાંયથી આવ્યું છે કે શું છે. અને મારે જવાનું છે ને, એટલે મને એમ છે કે હું વિડીયો શૂટ કરતી જાઉં, એડિટિંગ તો ત્યાં જઈને થઈ જશે, પણ હવે આ બોટલને બધું પાછું ક્યાં ત્યાં ઉચકીને લઈ જવાનું ને પાછું લાવવાનું, એ બધું કરવાનું. તો હું વેઇટ કરું છું એ બ્રાન્ડનો કે યાર એનો કોઈ રિપ્લાય આવી જાય તો મારું એ કામ બી પતાવી દઉં. હવે મારી પાસે એક જ દિવસ છે સેટરડેનો, સન્ડે તો મારે આમ જવાનું છે, પછી મંડે તો મમ્મીને ત્યાં જવું છે. તો my God, આ બ્રાન્ડને કેવી રીતે ફાઇન્ડ કરીને ગાઈઝ, બહુ જ બધા ગ્રુપ હોય, બહુ જ બધી બ્રાન્ડ હોય, એને કેવી રીતે ફાઇન્ડ કરે છે? સરસ વસ્તુ જો ગાઈઝ, પિયર્સનું બોડી વોશ. બંને સેમ જ છે, હવે નાનું મોટું છે અને હવે ફ્લેવર અલગ છે. હવે શું છે શું નહીં એ તો રામ જાણે.
જો, બોક્સ હવે ખાલી છે. બીજું છે ને લિપસ્ટિક ને એવું બી બ્રાન્ડનું લેકમેનું આવવાનું છે. હવે એને તો મેં એવું કીધું હતું કે જો સન્ડે સુધીમાં આવી જશે અહીંયા આગળ મારા ઘરે તો હું લઈ જઈશ ત્યાં અને શૂટ કરીને આપીશ, અધરવાઇઝ તો પછી હું પાછી આવીશ ત્યારે તમને મળશે. હવે જોઈએ છે, લોકોએ પાર્સલ કરી નાખીએ છીએ એવું કહેતા હતા કે જેમ પોસિબલ એમ કરજો. એટલે લિપસ્ટિક ને ફાઉન્ડેશન એવું બી આવે છે બીજું. હવે બે લિપસ્ટિક મોકલાવે કે પછી ફાઉન્ડેશન ને લિપસ્ટિક મોકલાવે એ નથી ખબર, બે કંઈક આવી રહ્યું છે. ચલો ફટાફટ કામકાજ કરીએ. ગઈ જો આ બધા પગલું છણિયા ધોવાતા નાખી લાઈન કરી દીધી છે. બધા પગલું છણિયા ધોઈ નાખ્યા. આજે પગલું છણિયા પલાળીને રાખ્યા હતા કે લાવ વોશ કરી નાખીશ, એક્સ્ટ્રા કામ એ બી મારું એક કામ હતું, એ પતી ગયું છે મારું કામ. હવે રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે. તક્ષ ભાઈ આજે ખબર નહીં કે રહેતા નથી, ઊંઘ્યોય નહીં અને એને એમ કે હું તેડું ને એને રમાડ્યા જ કરું એવું કહે છે આજે. હવે ખબર નહીં. જો અહીંયા ચણા બફાય છે અને બટાકા બફાઈ ગયા છે. ધીમે ધીમે કરીએ. વાગવામાં તો છે ને સાંજના 7:30 થઈ ગયા છે. પગલું જોઈને તો ધોયે ઘણો બધો ટાઈમ થયો, લગભગ મેં 4 વાગ્યા જેવું ધોયા હતા, પણ હું વિડીયો લેવાનું ભૂલી ગઈ. તો મેં કીધું ચલો વિડીયો લઈ લઈએ. હવે ફટાફટ ધીમે ધીમે રંધાય એટલું રાંધતા થઈએ. ચલો, થેલાની અંદર મૂકવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે ગાઈઝ. આ એક બેગ ભરી છે મેં અને આટલા મારા કપડાં છે. હવે તક્ષના કપડાં લઈ આવું, ભરી નાખીએ. ગાઈઝ, ઓલમોસ્ટ કપડાની પેકિંગ ડન થઈ જવાય છે. હવે બધું જે નાનું નાનું યાદ કરીને આ પેકિંગ કરતા તો નહીં વાર લાગતી ગાઈઝ, ફટાફટ થઈ જાય. પણ જે નાનું નાનું યાદ કરી કરીને ભરવાનું હોય ને, ધારો કે મારી જ્વેલરી છે, મતલબ આ ખોટી મારે શૂટને એવું કંઈ ઇમરજન્સી આવી ગયું ને તો જરૂર પડે, મેકઅપ છે, પછી તક્ષની દવા હોય, એવું બધું જે નાનું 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 યાદ કરી કરીને ભરવાનું ને બસ એટલું રહ્યું છે. બાકી ઓલમોસ્ટ બધું ડન છે. નાઇટ ડ્રેસ ને હા ને તે બધું યાદ કરી કરીને જે ભરવાનું હોય ને એટલું જ રહ્યું છે. બાકી કપડાં કપડાં ડન, ભરાઈ ગયા બધા. અહીંયા ચડ્ડીઓ અંડરવેર મતલબ તક્ષના મૂકું છું. છોકરાઓ તો ત્યાં જઈને બધે રમતા કરતા હોય ને એટલે બધું બગાડે બહુ કપડાં, એટલે એના કપડાં થોડા વધારે જોઈએ, એટલે બધા કપડાં ને એવું એનું. ચલો ગાઈઝ, મળીએ પછી થોડી વારમાં, બતાવી દઉં કામ. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય બને, જય શ્રી કૃષ્ણ. ફરીથી મસ્ત મજાના વિડીયો, મતલબ કાલવાળા વિડીયોમાં જ કન્ટિન્યુ કર્યું છે આપણે.
મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અહીંયા, તમે જુઓ, બ્યુટીફુલ બ્યુટીફુલ મોર્નિંગ થઈ ગઈ છે. અને ગાઈસ, હું પહોંચી ગઈ છું મારી મમ્મીના ત્યાં. પ્લાનમાં કંઈક બહુ જ બધું ચેન્જ આવી ગયું હતું, તો મારા ફઈબાઓ ચારે આવી ગયા હતા મારા મમ્મીના ત્યાં. પપ્પાની પહેલી દિવાળી છે તો મળવાને આ તે જે બી છે, તો ફઈબાઓ હતા એટલે મારું મન થઈ ગયું કે લાવો હું બી જાઉં એમ. તો મારે જે આજે મારી friend na ત્યાં બેબી શાવરમાં જવાનું હતું એ આ બાજુથી જ જવાનું હતું. તો હું રાત્રે પછી અહીંયા આવી ગઈ ને પછી ઘરે તો અચાનકથી નક્કી કર્યું ને એટલે પેકિંગમાં ને આ તેમાં મને બિલકુલ ટાઈમ જ ના મળ્યો. તો પછી હું નીકળી ગયા, અમે રાત્રે અહીંયા પહોંચી બી ગયા, પણ પહોંચતા પહોંચતા મને રાત્રે 12 વાગી ગયા હતા, એટલે રાત્રે કોઈ વ્લોગ કે કશું ના લઈ શકીએ. એટલે સવાર ઉઠી છું મસ્ત મજાની, હવે રેડી થઈ જવાનું છે. અહીંયા જો પક્ષીઓના એના અવાજ જો, બ્યુટીફુલ મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે પક્ષીઓના અવાજ સાથે. તમે વેધર અને વ્યૂ જુઓ ખાલી. મોજ પડી જાય એવું છે ને, સવાર સવારમાં દિવસ સુધરી જાય એવું. જુઓ, I don't know તમને અવાજ સંભળાય છે કે નહીં સંભળાતો. જો કેટલી બધી કાબર બેઠી છે નીચે. મમ્મી બી ખોલ્યો દરવાજો. ચલો ત્યારે હવે નીચે જઈએ, પછી નાહવા જઈએ. જો માતાજીની આરતીનો બી અવાજ સંભળાવા લાગ્યો ગાઈઝ અહીંયા તો. મારા પપ્પાનું ટ્રેક્ટર પડ્યું છે, મારા પપ્પાનું ટ્રેક્ટર પડ્યું છે અહીંયા. પપ્પાની બી પેલી ગાડી પડી છે. પપ્પાની વાયેલી લીંબુડી, એની અંદર એટલા બધા લીંબુ આવે છે કે એની કોઈ વાત નહીં. આજે બર્ડ્સ કેટલા બધા ઉડી રહ્યા છે, જો ખાલી તમે વ્યૂ જુઓ. ચલો હવે મારે નાહવાનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટથી નહીં લઉં, કેમ કે મારે પાછું જવાનું છે બેબી શાવરમાં. બેબી શાવરમાંથી સીધી પાછી અહીંયા મમ્મીને ત્યાં જવાનું છે, તો પાછળ પાણીનો અવાજ સંભળાતો હશે. મેં ડોલ ભરાવા મૂકી છે નાહવા માટે. ચલો નાહી લો ફટાફટ. ગાઈસ જો હું છે ને મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છું, નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, બહુ જ લેટ થઈ ગયું છે. જો કેટલી બધી કાવ બેઠી છે, જો કાવ. અમે લોકો રેડી થઈને જલ્દી જલ્દીમાં લેટ થતું હતું એટલે વ્લોગ લીધા વગર નીકળી ગયા છીએ બેબી શાવરમાં જવા માટે. ચલો મળીએ આગળ રસ્તામાં જઈ. ગાઈઝ, ઘરે છે ને જલ્દી જલ્દી હતું ને તો પછી હું વ્લોગ જ ના કરી શકી, કેમ કે લેટ થઈ ગયું હતું મારે ઓલરેડી. અને રસ્તામાં વોશરૂમ માટે ઊભી રહી છું, મેં કીધું લાવો થોડોક વ્લોગ કરી દઉં. ઘરે ફઈબાની કોઈની સાથે વાત કરવાનો ટાઈમ ના મળ્યો હોય, જઈશ ને જો એ લોકો હશે ને તો ચોક્કસથી વાત કરીશ. અહીંયા બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે છે. મારા ફઈબાઓ છે ને ગાઈઝ, ચારે બહુ સપોર્ટિવ છે.
ગાઈઝ, મારા ફઈબા તો છે ને ચારે બહુ જ સપોર્ટિવ છે. મેં વિડીયો માટે કીધું હોત ને તો બધાને હું બધાને ગાંઠનું ગમે જ, પણ મારી પાસે ટાઈમ જ ના બચે. એ લોકો જમી નીકળવાના છે. જો મને ભેગા થશે ને તો ચોક્કસથી વિડીયોમાં લઈશ એ લોકોને. ગાઈઝ, હળવદમાં પહોંચી ગયા છીએ અને પહેલી વાર હળવદમાં આવ્યા છીએ. મેપ ચાલુ કરી કરીને જઈએ છીએ. હવે આગળ આગળ જોઈએ કેમનું થાય છે, શું છે. જો અહીંયા બી શોપિંગ વોપિંગ ભરાય છે, બધા કપડાં બપડાં. ગાઈઝ, અંદર ગયા પછી ખબર પડી કે અહીંયા બી અમારે લાઈક વિરમગામ છે ને એવા ટાઈપનું હોય ને એવું લાગતું હતું. ગલીઓ ગલીઓમાં બહુ જ બધી શોપ ને એવું બધું હતું. જો અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ, અહીંયાથી મને મેપ બતાવે છે લેફ્ટ જવાનું, પણ હું છે ને થોડી ગલી વલીમાં ફસાઈ ગઈ હતી ને એમ કરતાં કરતાં પહોંચી ગઈ છું. તો ચલો બેબી શાવર એન્જોય કરીએ, પછી મળું.
બીજું લઈ ગયો, બીજું લેવાનું હજી. અહીં બીજું લઈ જાય, અહીંયા નીચે પાછું આમાં મૂકી દે, આમાં મૂકી દે. હજી બીજા હમણાં લેવા લઈ લે. જો આવે, આ આવ્યું લે. બેની બાજુ આવ્યું, લઈ લે. મૂકી દે બેટા. પૈસા પૈસા મને
પાછળ ચાલુ છે. ગાઈઝ, અમે લોકો ત્યાંથી નીકળી ગયા છીએ જમી કરીને બધું ફંક્શન ને બધું પતાવીને. તો ચલો હવે સીધા મળશું ઘરે જઈને. થોડી દૂર બેસી જા, દૂર થોડી.
એવું ને એવું જ છે.
ગઈ જો અહીંયા જમવા બનાવવાનું ચાલુ છે. આજે અમારો પ્રોગ્રામ છે પાણીપુરીનો, કેમ કે હું અને મમ્મી ને ભાભી ત્રણ જ છીએ, તો આપણે લેડીઝની તો ફેવરેટ હોય પાણીપુરી. તો થયું ચલો પાણીપુરી બનાવી. અહીંયા જો તક્ષ બટાકા અને આ બધું રમે છે ઘર આખું જો. અને મમ્મી બેઠી છે અહીંયા કપડાં સીવવા માટે. થોડાક તો મારા જ આપ્યા છે, ફિટિંગ ને એવું બધું સિલાઈ ને એવું કરવા લઈને આવી છું. તો મમ્મી સીવે છે કપડાં અને હું ને ભાભી બનાવી રહ્યા છીએ પાણીપુરી. ચલો ત્યારે આવી જાઓ. પાણી અહીંયા મીઠું પાણી બની રહ્યું છે, ચણા બટાકા બફાઈ ગયા છે. અહીંયા પાણીપુરી છે અને પાણીપુરીનું પાણી ઓલરેડી ફ્રીજમાં બનીને મૂકી દીધું છે. ચલો ત્યારે પાણીપુરી ખાઈએ ને મજા કરીએ, પછી મળીએ.